સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વરની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સંગીત ખુરશી ગિલી દંડા દોરડા ખેંચ સતોડિયું લંગડી લીંબુ ચમચી સહિતની પ્રાચીન રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો

વિવિધ રમતોમાં એક થી ત્રણ ક્રમાંકે વિજેતા થયેલ વિદ્યાર્થીઓને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર